સગી માં અને દિકરી એક જ યુવકના પ્રેમમાં પડી. એક યુવતીને એક યુવક સાથે પ્રેમ થઈ જાય છે અને તેની સાથે રહેવા લાગે છે, પરંતુ થોડા જ સમયમાં યુવકે પોતાનું પોત પ્રકાશ્યું. નશાખોરી અને ગુસ્સાની આદત, મારપીટના કારણે કંટાળીને યુવતી યુવકને છોડી દે છે. યુવક નશાખોરી કરવા જે જગ્યાએ જતો હોય છે ત્યાં જ યુવતીની મા પણ નશો કરવા જતી હોય છે. આમ તે યુવતીની માને તે યુવક ગમવા લાગે છે અને તેના પ્રેમમાં પડી જાય છે અને પછી તો તેનાથી તે પ્રેગ્નન્ટ પણ થઈ જાય છે. પરંતુ આ બાજુ યુવક એવું તે શું થાય છે કે યુવતીની મા જે એની નવી પ્રેમિકા હોય છે તેને છોડી દે છે અને પછી આગળ જતાં ઘટનાઓની એવી વિચિત્ર હારમાળા સર્જાય છે કે કોઈને પણ આશ્ચર્યનો અચંબો થઈ જાય. પૂરો વીડિયો જોવા માટે રિલેટેડ વિડીયોમાં નીચે લિંક આપેલી છે. પૂરો વીડિયો જરૂરથી જોજો, વિડીયોને લાઇક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જય માતાજી જરૂર લખજો. દુનિયામાં કેવા કેવા કિસ્સા બને છે એ વિશે આપનું શું માનવું છે?